જોઈને પાણીપુરી આપણે કેટલી સરસ બનાવી છે, એ પણ બિલકુલ બહાર જેવી. પણ બહાર કરતાં એક સારી વસ્તુ એ છે કે આપણે ચોખ્ખા તેલમાં તળી છે અને જે બહાર લોકો તળતા હોય છે એકદમ ગંદુ તેલ હોય છે, એકદમ કાળું તેલ હોય છે, તો જોઈને તો ખાવાનું મન પણ ના થાય, તેટલું ગંદુ તેલ હોય છે. જુઓ તમે અવાજ સાંભળો આનો, કેટલો ક્રિસ્પી અને એકદમ કરારો છે. આ પૂરી જો તમે બનાવીને ખાશો ને તમારા મોઢામાં છોલાશે પણ નહીં અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આવી પૂરી ઘરે કેવી રીતે બનાવવાની તેની ટ્રિક્સ અને ટિપ્સ તમે આગળ વિડીયોમાં જોશો તો જ તમે તમને ખ્યાલ આવશે, બાકી તો તમને ખ્યાલ નહીં આવે. તો છે ને એકદમ ક્રિસ્પી ને કરારી, એકદમ થેલાવાળાની સ્ટાઇલમાં આપણે બનાવવાની છે પૂરી. ઘરે કઈ રીતે બનાવવી, પણ આપણે તો ચોખ્ખા તેલમાં બનાવવાની છે, આપણે ગંદા તેલમાં નથી બનાવવાની, ગંદી વસ્તુમાં પણ નથી બનાવવાની. જે યુપી બિહારવાળા બનાવતા હોય છે ને તો પાણી પણ ગંદુ વાપરતા હોય છે, તેલ પણ ગંદુ વાપરતા હોય છે, એકદમ કાળું, અને જગ્યા પણ એટલી ગંદી હોય છે ને કે તમે જોઈને તમને કોઈ દી બહાર પાણીપુરી નહીં ખાઓ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવી રહ્યા છે પૂરીની રેસિપી, જે પાણીપુરીની રેસિપી લઈને આવી ગયા છે. એકદમ પ્રોપર માહિતી આપશું. તો અહીંયા મેં એક કપ સૂજી લીધી છે અને અડધો કપ જેટલો આપણે જે ઘઉંનો લોટ આવે છે તે લેવાનો છે, નોર્મલ જે રોટલીનો આવે છે ને તે જ લેવાનો છે. અને એક ચૂટકી જેટલા આપણે ખાવાના સોડા ઉમેરવાના છે, માત્ર એક જ ચૂટકી, વધારે નથી ઉમેરવાના. તો બધી વસ્તુને પ્રોપર આપણે મિક્સ કરી લેશું. એકદમ મિક્સ થઈ જાય પછી જ આપણે થોડું થોડું પાણી એડ કરવાનું છે. આમાં નમક નથી નાખવાનું, મીઠું નથી નાખવાનું કે તેલ પણ નથી નાખવાનું. માત્ર ને માત્ર એક ચૂટકી સોડા અને ઘઉંનો લોટ અને રવાનો લોટ, સૂજીનો લોટ, સૂજી અને રવા બે એક જ છે, પણ ઘણા સૂજી પણ કહેતા હોય છે, ઘણા રવાનો લોટ પણ કહેતા હોય છે. અમારા કાઠિયાવાડમાં રવાનો લોટ કહે છે. તો આપણે થોડું થોડું પાણી અહીંયા ઉમેરતા રહીશું. અને પાણી આપણે કેવું લેવાનું છે, એકદમ ઠંડુ નથી લેવાનું, નોર્મલ ટેમ્પરેચરવાળું લેવાનું છે. થોડું હુંફાળું હશે તો ચાલશે. તો થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લેવાનો છે. આ રીતે એકદમ ચોખ્ખા ફિલ્ટરના પાણી આપણે લોટ બાંધી રહ્યા છે. તો આ રીતે આપણે પહેલાં લોટને કઠણ બાંધવાનો છે, પછી આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટને થોડો ઢીલો કરશું, વધારે ઢીલો નથી કરવાનો.
ખાસ અહીંયા જ ટ્રીક એ જ છે કે લોટ બાંધવામાં ખૂબ જ ધ્યાન રાખવાની છે. લોટ બિલકુલ ઢીલો ના થવો જોઈએ અને એકદમ કઠણ પણ ના રહેવો જોઈએ. બેના વચ્ચેનો જે લોટ આપણે હોય છે તેવો લોટ રાખશું. તો અહીંયા હું થોડું થોડું પાણી એડ કરીને લોટને બરાબર મસળી રહી છું. બહાર તમે પાણીપુરી ખાવા જાઓ છો પણ એ લોકો કઈ રીતે પાણીપુરી બનાવે છે તમે કોઈ દિવસ જોઈ નહીં હોય. તમે કોઈક દી જોજો યુટ્યુબમાં સર્ચ મારીને કે ભૈયા લોકો પાણીપુરી કેટલી ગંદી રીતે બનાવે છે. તો આ રીતે એરટાઈટ કન્ટેનરમાં આપણે લોટને સ્ટોર કરવા મૂકી દઈશું. અડધી કલાક સુધી આપણે લોટને આપણે મૂકી દેવાનો છે, રેસ્ટ આપવાનો છે. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં બે ત્રણ નંગ બટેકા લીધા છે, સાથે જ બટેકાને ધોઈ લેશું. ધોઈને આપણે બટેકાની અંદર ચણા પણ સાથે જ બાફવા માટે રાખી દઈશું. ઘરે એકદમ આસાનીથી પાણીપુરી બની જાય છે, તો બહારની શું કામ ખાઓ છો? એટલા ગંદા તેલમાં બનાવેલી, તેલ પણ સારું નથી હોતું, સીધા જ તમને બીમાર કરે છે. તો ઘરે એકદમ આસાનીથી બની જાય છે, ચોક્કસથી બનાવો. માત્ર એક જ કલાકમાં પાણીપુરીની પૂરી અને બધું જ એક સાથે બની જાય છે. તો આપણે બટેકાને બાફવા માટે રાખી દીધા છે. હવે આપણે બનાવી લઈશું પાણી ફટાફટ. તો લોટ જ્યાં સુધી રેસ્ટ થાય ત્યાં સુધી આપણો મસાલો અને પાણી બંને બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા પુદીનો અને કોથમરી આપણે મિક્સર જારમાં એડ કરી છે અને તમારી તીખાશ પ્રમાણે તમે લીલા મરચાં એડ કરી શકો છો. એક આદુનો ટુકડો એડ કરી લેશું. તમે ચાહો તો લસણની કળીઓ પણ એડ કરી શકો છો. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું અને સંચર પાવડર છે તે પણ એક ચમચી એડ કરશું, ના હોય તો સ્કીપ કરી શકો છો. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લેશું. થોડું જીરું એડ કરી લેશું, જે આખું જીરું આવે છે તે પણ આપણે એડ કર્યું છે. થોડું આપણે પાણી એડ કરશું, પાણી વધારે એડ નથી કરવાનું. લસણની કળીઓ આપણે બે ત્રણ નંગ એડ કરી છે. મને લસણનું પાણી ખૂબ જ પસંદ છે એટલા માટે મેં એડ કરી છે. લાલ મરચાં મેં લીધા છે સૂકેલા, એ પણ આપણે એક નંગ એડ કરી લેવાનો છે. તો આની આપણે પેસ્ટ બનાવી લીધી છે, એકદમ ગ્રીન ચટણી જોઈ શકો છો. તમારા મનપસંદ ફ્લેવરમાં તમે આંબલીનો રસ પણ ઉમેરી શકો છો અને ગળપણ માટે પણ તમે થોડો ગોળ પણ ઉમેરી શકો છો. અહીંયા મેં એવું કશું નથી ઉમેર્યું.
તો એક ચમચી ચટણી આપણે, એકથી બે ચમચી ચટણી આપણે એક વાટકીમાં અલગ કાઢી લેશું ને બાકીની જે ચટણી છે તેને આપણે પાણીની અંદર એડ કરી લેશું અને તેનું આપણે પાણી બનાવી લેશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો આપણે સ્વાદ અનુસાર નમક, સંચર અને ધાણા જીરું પાવડર એડ કરી લેશું. એક ચૂટકી જેટલું, એક ટીસ્પૂનથી ઓછું લાલ મરચું પાવડર એડ કરી લેશું અને હાફ લીંબુનો રસ એડ કરી લેશું. આ રીતે જો તમે પાણી બનાવશો ને તો તમને બિલકુલ બહાર જેવો જ ફ્લેવર આવશે અને ફિલિંગ પણ તમને બહાર જેવી જ આવશે. પણ એટલી ચોખ્ખાઈથી આપણે ઘરે પાણીપુરી બનાવીએ છીએ એટલી ચોખ્ખાઈથી બહાર લારીવાળા નથી બનાવતા હોતા. એ એકદમ ગોબરામાં રહેતા હોય છે, ગંદામાં રહેતા હોય છે, ગંદામાં પાણીપુરી બનાવતા હોય છે. કારણ કે મેં ખુદ જોયેલું છે, મારા ઘરે ભાડે રહેતા હતા એ ભૈયાજી લોકો અને લોકો પાણીપુરી બનાવતા હતા. એટલી ગંદી રીતે બનાવે છે આ લોકો પાણીપુરી અને બહાર બધાને વેચે છે, બધાને બીમાર પાડે છે. પણ આ રીતે ચોખ્ખાઈથી તમે ઘરે બનાવો અને ઘરનાને પણ ખવડાવો. બહુ મહેનત નથી થતી, શાક રોટલી બનાવીએ એટલો જ ટાઈમ આમાં લાગે છે. તો આપણા બટેકા પણ બફી ગયા છે. પાણીને આપણે ફ્રીઝરમાં રાખી દીધું છે ઠંડુ કરવા માટે. તો બટેકા ઠંડા થાય ત્યાં સુધી આપણે ફરીથી રેસ્ટ આપેલા લોટને જોઈ લીધો. થોડું થોડું પાણી એડ કરીને આપણે ફરીથી લોટને મસળી લેશું. તો એકદમ લોટ કઠણ છે આપણો, તો આપણે થોડું થોડું પાણી આપણે બેથી ત્રણ વાર એડ કરશું. અહીંયા મેં વિડીયોને બિલકુલ સ્કીપ નથી કર્યો, કારણ કે આપણે પ્રોપર જણાવવાનું છે કે આપણે લોટ કેવો રાખવાનો છે. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. અહીંયા મેં લાંબા લાંબા પીસીસમાં કટ કરી લેશું. ખાસ ધ્યાન અહીંયા દેવાની છે કે લોટ આપણો બિલકુલ સુકાવો ના જોઈએ. તો આ રીતે આપણે પીસીસમાં કટ કરીને આપણે આને એર ટાઈટ કન્ટેનરમાં ભરી લેશું અને આ રીતે નાની નાની ગોળી બનાવી લેવાની છે. મારી જોડે ઓછી ક્વોન્ટિટીમાં છે એટલે મેં આ રીતે ડાયરેક્ટલી ગોળી બનાવીને કન્ટેનરમાં ભરી લેશું. થોડો કોરો લોટ આપણે એક જ ચૂટકી જેટલો આમાં એડ કરશું, જેથી આપસમાં એકાબીજે ચોંટશે નહીં. અને પાછા આપણે આ રીતે કન્ટેનરમાં ભરી લેશું. તમારી જોડે ના હોય તો તમે પ્લાસ્ટિકની કોઈપણ બેગ કે કોથળી આવે છે તેમાં ભરી લેવાના. બિલકુલ સુકાવા ના જોઈએ, સુકાઈ જશે તો તમારે બિલકુલ પૂરી સારી નહીં બને. તો આ રીતે મેં એક નેપકિન અથવા તમારી જોડે જે પણ કોટનનું કપડું હોય તેને ભીનું કરી લેવાનું છે. ભીનું કરીને થોડું ખંખેરી લેવાનું છે, પાણી એકદમ ખંખેરાઈ જાય અને ભીનું પણ રહેવું જોઈએ. તો અહીંયા હું સૌથી પહેલાં તમને પાપડની પાટલી આવે છે તેની ઉપર બતાવીશ.
પછી આપણે વણીને પણ બતાવીશ. તો આ રીતે ચાર પાંચ નંગ પહેલાં કાઢી લેશું અને પાછું આપણે પેક કરીને મૂકી દઈશું. તો આ રીતે પાંચ પાંચ નંગ કાઢીને જ આપણે વણવાના છે. જો વધારે તમે બે ત્રણ જણા વણવાવાળા હોય તો તમે વધારે નંગ કાઢી શકો છો. જો એકદમ આસાનીથી બની જાય છે કે નહીં છે ને, એકદમ ગોળ મટોળ જેવી મસ્ત પૂરી બને છે પાપડની પાટલીમાં પણ અને હાથે પણ સરસ બને છે. તો આ રીતે ભીના નેપકિન ઉપર આપણે રાખી દેવાની છે બધી જ પૂરીને. તો આ રીતે નેપકિન ઉપર આપણે એક એક પછી એક એક પછી એક ઉપર પાથરતું જવાનું છે. તો અહીંયા મેં નેપકિન ઉપર ત્રણ લેયર પાથરી દીધી છે અને ઉપર પાછો મેં એક સ્ટોલ મારી જોડે દુપટ્ટો કોટનનો પડ્યો હતો તેને મેં ભીનો કરીને પાથર્યો છે. માત્ર મેં ત્રણ લેયરમાં પાથરી છે પૂરીને થાળીની અંદર. તો ઉપર નીચે તમે પૂરીને આ રીતે પાથરશો ને એકદમ ભૈયાજીની સ્ટાઇલમાં જ કરી રહી છું. એ લોકો આ રીતે જ એક કોટન કપડાં ઉપર એક પાટલા ઉપર કેટલા લેયરમાં એ લોકો પૂરી આ રીતે મૂકતા હોય છે. તો આપણે એ જ રીતે કરી રહ્યા છીએ. નીચે નેપકિન ઉપર બે વખત આપણે મૂકી છે અને ત્રીજા ત્રીજી વખત આપણે દુપટ્ટા ઉપર મૂકી રહ્યા છીએ. હું સ્પેશિયલ પૂરી માટે જ આ રાખું છું. તો જેટલું એ આપણે પૂરી ફટાફટ થઈ જાય પછી આપણે તરત ભીના કપડાથી ઢાંકી દેવાની છે. બિલકુલ સુકાવી ના જોઈએ પૂરી. આ ભીનું કપડું હશે તો પૂરી એકદમ ભીની રહેશે અને સુકાશે પણ નહીં અને સરસ રીતે આપણી પૂરી એકદમ ગુબ્બારા જેવી થઈને ફૂલશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો અહીંયા એકદમ માપે અને નાની નાની પૂરી બનાવી રહ્યા છે. તો અહીંયા મેં થોડી પાટલી ઉપર બનાવી છે અને બાકી હું વણીને બનાવી રહી છું. વણીને પણ ફટાફટ બની જાય છે, કારણ કે બે જ વેલણ મારી મારીને આપણે પૂરીને તૈયાર કરવાની હોય છે. તો અહીંયા એક ભાગ તમે જોઈ શકો છો, બીજો અને ત્રીજો ભાગ થઈ ગયો છે. પાછો આપણે ઢાંકી દઈશું અને પાછી આપણે ઉપર પૂરી મેકવા માંડશું. તો આપણી પૂરી તો બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બટેકાને છીલીને આ રીતે મેશ કરી લેશું. થોડી ગ્રીન ચટણી આપણે જે બે ચમચી જેવી રાખી હતી તેને પણ આપણે એડ કરી લેશું. જો તમે આ વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો ચેનલને ફોલો કરી લેજો અને યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો, જેથી બીજા પણ ઘરે બનાવી શકે આ રીતે પાણીપુરીની રેસિપી.
તો આ રીતે એકદમ બહાર જેવો જ તમારે મસાલો તૈયાર કરી લેવાનો છે. હવે બીજી થાળી આપણે આ રીતે ઉપર મૂકી અને ઉપરનો ભાગ નીચે જતો રહેશે અને નીચેનો ભાગ ઉપર આવી જશે. જોઈ શકો છો તમે, આપણો મસાલો પણ બની ગયો છે અને પાણી પણ બની ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લેશું. તો એકદમ ભીનું નેપકિન છે એટલા માટે બધી જ પૂરી સરસ એકદમ ભીની છે અને તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ પણ છે. તો બાકીની આપણે થોડી ઢાંકી દઈશું અને થોડી થોડી આપણે તળી લેશું આ રીતે. તો જે નીચેનો ભાગ છે તેને આપણે નીચેની સાઈડ જ આપણે એડ કરવાની છે અને આ રીતે હરેક પૂરીને પ્રેસ કરવાની છે. પ્રેસ કરશો તો જ પૂરી ફૂલશે, નહીંતર ફૂલશે જ નહીં. હલકું પ્રેસ કરશો ને તો બધી પૂરી ફૂલવા લાગશે. તરત જ તમારે પલટી લેવાની છે, નહીંતર લાલ થવા માંડશે એકદમ. તો હલકી લાલ થવા દેવાની છે, બહુ વધારે લાલ નથી થવા દેવાની. તેલ આપણે એવું રાખવાનું છે તે કે આમ પૂરી નાખ્યા ભેગી જ સીધી બહાર આવે એવું આપણે તેલ ગરમ રાખવાનું છે, એકદમ ઠંડુ પણ નથી રાખવાનું. તો આ રીતે આપણે બધી જ પૂરીને તળી લેશું. જુઓ છે ને એકદમ ક્રિસ્પી અને કરારી. તો આપણી બધી જ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં બધી જ પૂરી તળી લીધી છે. મારે જ્યારે પણ પાણીપુરી ખાવી હોય ત્યારે હું ઘરે જ પાણીપુરી બનાવીને તૈયાર કરું છું. ક્યારેય હું બહારની પૂરી પણ નથી લાવતી કે પાણીપુરી પાર્સલે કોઈ દી નથી લાવતી કે હું કોઈ દી બહાર ખાતી પણ નથી, કારણ કે મને ખબર છે એ લોકો કેટલી ગંદી રીતે બનાવતા હોય છે. એમના હાથ પણ ગંદા હોય છે અને તેલ પણ બહુ જ ગંદુ હોય છે, એકદમ કાળું કાળું તેલ હોય છે. લો મોઢું ખોલો, એક આપી દો. હવે આપણી ઘરની પાણીપુરી કેવી લાગે છે એકવાર ટેસ્ટ કરી જુઓ, તમને જરૂરથી પસંદ આવશે. અને વિડીયોને આગળ શેર કરવાનું ભૂલતા જ નહીં. છે ને એકદમ ક્રિસ્પી, જુઓ એકદમ બહાર જેવી જ બને છે. તો બહારથી શું કામ લાવવી જોઈએ? બહુ સરસ એવી બની છે, ચોક્કસથી બનાવજો, એકવાર ટ્રાય તો કરી જ લેજો અને મને કમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. બહુ જ સરસ એવી આ પાણીપુરી બને છે. Thank you for watching. Bye bye.